નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર આપનું સ્વાગત છે. આજથી આપણે ધોરણ 10 વિષય ગણિત અંતર્ગત ઉદાહરણના દાખલાની સિરીઝ શરૂ કરી રહ્યા છીએ, જેમાં આજે સૌપ્રથમ આપણે ચેપ્ટર 1ના ઉદાહરણના દાખલાઓની વિગતવાર સમજૂતી મેળવીશું. તો શરૂ કરીએ ચેપ્ટર 1 તેના ઉદાહરણના દાખલાઓ, જેમાં સૌપ્રથમ દાખલો છે, કોઈક ધન પૂર્ણાંક એન માટે 4ની એન ઘાતનો છેલ્લો અંક શૂન્ય હશે કે કેમ તેનો નિર્ણય કરો. એક ધન પૂર્ણાંક છે એન અને આપણને પ્રશ્ન કરેલ છે કે 4ની એન ઘાતનો છેલ્લો અંક શૂન્ય હશે કે કેમ તે નિર્ણય કરો, એટલે કે નક્કી કરો. તો સમજૂતી મેળવીએ કે જો કોઈ ધન પૂર્ણાંક એન માટે 4ની એન ઘાતનો છેલ્લો અંક જો શૂન્ય હોય તો તે 5 વડે વિભાજ્ય હોય. જે સંખ્યાનો છેલ્લો અંક શૂન્ય હોય તે સંખ્યા 5 વડે વિભાજ્ય હોય, તે સંખ્યા 2 વડે પણ વિભાજ્ય હોય. ઉદાહરણ તરીકે એકમનો અંક શૂન્ય એવી સંખ્યા છે 10, તો 10 એ 2 વડે અને 5 વડે વિભાજ્ય છે. તેથી અહીં આપણે કહી શકીએ કે 4ની એન ઘાતનો છેલ્લો અંક શૂન્ય હોય તો તે 5 વડે વિભાજ્ય હોય. આથી 4ની એન ઘાતના અવિભાજ્ય અવયવમાં 5 હોવો જ જોઈએ ફરજિયાત પ્રમાણે. આ શક્ય નથી, કારણ કે 4ની એન ઘાત તેને આપણે ઘાતમાં રૂપાંતર કરીએ તો 2ની 2 ઘાત અને તેની ફરી એન ઘાત, એટલે કે 2ની 2 એન ઘાત થાય. એટલે કે 4ની એન ઘાતના અવયવમાં એક જ અવિભાજ્ય પૂર્ણાંક મળે અને તે છે 2, એટલે કે એના અવિભાજ્ય અવયવમાં 5 મળતો નથી. આથી અંકગણિતના મૂળભૂત પ્રમેયની અનન્યતા શરત મુજબ નક્કી થાય કે 4ની એન ઘાતના અવયવીકરણમાં 2 સિવાય બીજી કોઈ અવિભાજ્ય સંખ્યા નથી. માટે આપણે કહી શકીએ કે કોઈ પ્રાકૃતિક સંખ્યા એન એવી ન મળે કે જેના માટે 4ની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય. અને વધુ ઉદાહરણ દ્વારા સમજીએ, 4ની એન ઘાત જેમાં આપણે એનની જગ્યાએ કોઈ ધન પૂર્ણાંક મૂકીએ, માનો કે એન બરાબર 1 મૂકીએ તો આપણને મળશે 4ની 1 ઘાત, એનો જવાબ મળશે 4, જે એકમનો અંક 4 ધરાવતી સંખ્યા છે એટલે કે અંક શૂન્ય નથી. એ રીતે એનની જગ્યાએ 2 મૂકીએ તો 4ની 2 ઘાત એટલે આપણને મળશે 16. એનો એકમનો અંક પણ શૂન્ય નથી. 4ની 3 ઘાત તો આપણને મળે 4 ગુણ્યા 4 ગુણ્યા 4 એટલે કે 64, જેનો એકમનો અંક પણ શૂન્ય નથી. એટલે આપણે કહી શકીએ કે કોઈ ધન પૂર્ણાંક એન માટે 4ની એન ઘાતનો છેલ્લો અંક શૂન્ય હોઈ શકે નહીં. આગળ વધીએ ઉદાહરણ નંબર 2, જેની રકમ આ મુજબ છે. અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી 6 અને 20નો ગુસા અને લસા બંને શોધવા છે. અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિ એટલે કે સંખ્યાના અવયવો, એ પણ અવિભાજ્ય અવયવોને એની મદદથી આપણે ગુસા, ગુરુત્તમ સામાન્ય અવયવ અને લઘુત્તમ સામાન્ય અવયવી શોધવાના છે. તો સૌપ્રથમ આપણે 6ના અવિભાજ્ય અવયવો જાણીએ છીએ, 2 ગુણ્યા 3, અને 20ના અવિભાજ્ય અવયવો, તો 20ના અવયવ આપણે લખીએ 4 ગુણ્યા 5, તેમાં 4ના અવિભાજ્ય અવયવ થશે 2 ગુણ્યા 2 ગુણ્યા 5, એટલે કે 20ના અવિભાજ્ય અવયવ થશે 2ની 2 ઘાત ગુણ્યા 5. હવે આપણે ગુસા શોધવાનો છે 6 અને 20નો. તો ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ, એટલે અવિભાજ્ય અવયવમાં સરખો અવયવ આપણે લેવો પડે. તો 6 અને 20 બંનેમાં સામાન્ય અવયવ તરીકે 2 છે, માટે આનો ગુસા થશે 2. હવે આપણે લસા શોધીશું. લસામાં સામાન્ય અવયવમાં મોટી ઘાત લેવાની હોય તો 2ની 1 ઘાત અને 2ની 2 ઘાત, તેમાં 2ની 2 ઘાત આવશે અને બાકીના અવયવોને પણ આપણે ગણતરીમાં લેવાના હોય એટલે 3 ગુણ્યા 5ને પણ ગણતરીમાં લેશું. હવે 2ની 2 ઘાત એટલે 4, 4 ગુણ્યા 3 ગુણ્યા 5 એટલે ગુણાકાર થશે 60. આમ આપણે કહી શકીએ કે 6 અને 20 તેનો ગુસા થશે 2 અને લસા થશે 60. આગળ વધીશું દાખલા નંબર 3, કે જેમાં રકમ છે 96 અને 404, આ બે સંખ્યા તમને આપેલ છે. તેનો ગુસા અવિભાજ્ય અવયવીકરણની રીતે મેળવો અને તેના પરથી લસા શોધવાનો છે. અગાઉના ઉદાહરણમાં આપણે આપેલ સંખ્યાના ગુસા અને લસા અવિભાજ્ય અવયવની મદદથી શોધ્યા. અહીં ગુસા શોધવાનો છે, પરંતુ લસા સૂત્રની મદદથી આપણે મેળવીશું. તો સૌપ્રથમ 96ના અવિભાજ્ય અવયવની વાત કરીએ તો 2ની 5 ઘાત ગુણ્યા 3, કારણ કે 96ના અવયવ આપણે જોઈએ તો સૌપ્રથમ 2 વડે ભાગાકાર કરીએ તો 48 દુ 96, ત્યારબાદ 2 વડે ભાગાકાર કરતાં 24 દુ 48, 2 વડે ભાગાકાર કરતાં 12 દુ 24, ફરી 2 વડે ભાગતા 2 છંગ 12, 2 ત્રાલી 6 અને છેલ્લે 3 એકુ 3. તો તમે જોઈ શકો કે અહીં 2 5 વખત છે એટલે એના અવિભાજ્ય અવયવ થશે 2ની 5 ઘાત ગુણ્યા 3 ઘાત સ્વરૂપમાં. એ રીતે હવે 404ની વાત કરીએ તો 404 તેના અવિભાજ્ય અવયવ જોઈએ તો 2 વડે ભાગતા આપણને મળશે 202, ત્યારબાદ ફરી 2 વડે ભાગીશું તો 101, એટલે એના અવયવ થશે 2ની 2 ઘાત ગુણ્યા 101. હવે આપણે આ બંને સંખ્યાનો ગુસા શોધીએ, ગુરુત્તમ સામાન્ય અવયવ. તો સામાન્ય અવયવમાં જે નાની ઘાત હોય તેને આપણે ગણતરીમાં લઈશું. તો 2ની 5 ઘાત અને 2ની 2 ઘાત પૈકી નાની ઘાત છે 2ની 2 ઘાત અને 2ની 2 ઘાત એટલે થશે 4. આમ 96 અને 404 તેનો ગુસા આપણને મળે છે 4. હવે આપણે લસા શોધવાનો છે, તો આપણે સૂત્ર જાણીએ છીએ કે બે સંખ્યાનો ગુસા ગુણ્યા બે સંખ્યાનો લસા એ બે સંખ્યાના ગુણાકાર જેટલો થાય છે. બે સંખ્યાનો ગુસા અને બે સંખ્યાના લસાનો ગુણાકાર આપેલ સંખ્યાના ગુણાકાર જેટલો થાય છે. આમ અહીં ગુસા 96 અને 404 તેનો ગુણાકાર લસા 96 ગુણ્યા 404 બરાબર કરીએ તો આપણને બે સંખ્યાના ગુણાકાર જેટલો થશે, એટલે કે 96 ગુણ્યા 404. હવે ગુસા આપણે શોધેલ છે કે જેનો જવાબ આપણને મળેલ છે 4, એટલે ગુસાની જગ્યાએ આપણે મૂકીશું 4, લસા જેમનો તેમ અને બરાબર 96 ગુણ્યા 404. હવે લસાની કિંમત શોધવાની છે, એટલે આપણે 4ને જમણી તરફ છેદમાં લઈ જઈશું, એટલે લસા થશે 96 ગુણ્યા 404 છેદમાં 4. આનું સાદુરૂપ આપતા આપણને મળશે 9696. એટલે મિત્રો, સૂત્ર યાદ રાખશો કે બે સંખ્યાના ગુસા ગુણ્યા બે સંખ્યાનો લસા બરાબર બે સંખ્યાના ગુણાકાર જેટલો થાય છે. તો અહીં આપણે લસા શોધવાનો છે, તો લસા બરાબર બે સંખ્યાનો ગુણાકાર એટલે કે 96 ગુણ્યા 404 અને ભાગ્યા આપણે ગુસા કરી શકીએ, તો ગુસા છે 4, 404ના અવયવ પડશે 101 ગુણ્યા 4, 4 કેન્સલ કરીએ તો 96 ગુણ્યા 101 ને 96 અને 101નો ગુણાકાર કરતાં આપણને મળશે 9696. આમ અહીં ગુસા પરથી આપણે લસા શોધી શકીએ. આગળ વધીશું. ઉદાહરણ નંબર 4, અવિભાજ્ય અવયવની રીતથી 6, 72 અને 120નો ગુસા અને લસા બંને શોધવાના છે. તો અહીં ત્રણ સંખ્યા છે. સૌપ્રથમ આપણે 6ના અવિભાજ્ય અવયવ જોઈએ તો 6ના અવિભાજ્ય અવયવ થશે 2 ગુણ્યા 3. ત્યારબાદ 72ના અવિભાજ્ય અવયવો, તો 72ના અવિભાજ્ય અવયવ આપણે આ રીતે શોધી શકીએ. સૌપ્રથમ 2 વડે ભાગાકાર કરતાં 36 મળશે, ફરી 2 વડે ભાગાકાર કરતાં 18, ફરી 2 વડે ભાગાકાર કરતાં 9, ત્યારબાદ 3 તાલી 9 અને છેલ્લે થશે 3 એકુ 3. ઘાત સ્વરૂપમાં લખીએ તો 2ની 3 ઘાત અને 3ની 2 ઘાત મળે છે.
એ રીતે 120, તો 120ના અવિભાજ્ય અવયવ સૌપ્રથમ 2 વડે ભાગાકાર કરતાં આપણને મળે છે 60, ત્યારબાદ ફરી 2 વડે ભાગાકાર કરતાં મળશે 30, ત્યારબાદ 2 વડે ભાગાકાર કરતાં 15. હવે આપણે 3 વડે ભાગીશું, 3 પચામ 15 અને ત્યારબાદ 5 એકુ 5. એટલે ઘાત સ્વરૂપમાં લખી શકીએ આપણે 2ની 3 ઘાત ગુણ્યા 3 ગુણ્યા 5. હવે આપણે ગુસા શોધવાનો છે ત્રણ સંખ્યાનો, તો ત્રણે ત્રણ સંખ્યાના સામાન્ય અવયવની વાત કરીએ તો અહીં છે 2ની 1 ઘાત, અહીં 2ની 3 ઘાત ને અહીં છે 2ની 3 ઘાત. એ ઉપરાંત 3ની 1 ઘાત, 3ની 2 ઘાત અને 3, જેમાં લઘુત્તમ એટલે કે નાની ઘાતવાળા અવયવ આપણે લેવા પડે. તો સામાન્ય અવયવ 2ની વાત કરીએ તો 2ની 1 ઘાત અને ત્યારબાદ 3ની વાત કરીએ તો 3ની 1 ઘાત, એટલે કે 2 ગુણ્યા 3 એટલે કે ગુસા થશે 6. અને લસાની વાત કરીએ તો મહત્તમ ઘાત લેવાની હોય છે, એટલે સામાન્ય અવયવ 2ની વાત કરીએ તો 2ની 3 ઘાત મહત્તમ છે, એ રીતે 3ની 2 ઘાત મહત્તમ છે અને બાકી રહે છે અવયવ 5, તેને પણ આપણે ગણતરીમાં લેશું, એટલે કે 2ની 3 ઘાત ગુણ્યા 3ની 2 ઘાત ગુણ્યા 5 અને એનો ગુણાકાર કરતાં આપણને મળે છે 360. એટલે આપણે કહી શકીએ કે 6, 72 અને 120 તેનો ગુસા થશે 6 અને લસા થશે 360. આગળ વધીએ. દાખલા નંબર 5 સાબિત કરોનો દાખલો છે. સાબિત કરો કે વર્ગમૂળ 3 એ અસંમેય સંખ્યા છે. મિત્રો, આ પ્રકારનો એક દાખલો તમને બોર્ડની પરીક્ષામાં પૂછાવાની શક્યતા વધુ છે, એટલે વ્યવસ્થિત ધ્યાન આપીને એની સમજૂતી મેળવશો. સૌપ્રથમ આપણે અહીં ધારણા ખોટી કરવાની હોય છે. જેમ કે અહીં કીધેલું છે કે ધારો કે વર્ગમૂળ 3 એ સંમેય સંખ્યા છે. આપણે સાબિત કરવાનું છે વર્ગમૂળ 3 અસંમેય છે, પણ આપણે ઊંધી ધારણા કરીશું. વર્ગમૂળ 3 સંમેય છે, ધારણા શરૂઆતમાં ઊંધી કરવાની છે અને પછી આપણે એવું બતાવીશું કે આપણે કરેલી ધારણા ખોટી છે, એટલે કે રકમમાં આપેલી ધારણા સાચી છે. એટલે આપણે અહીં ધારી લીધું કે વર્ગમૂળ 3 એ સંમેય છે અને હવે આપણે જાણીએ સંમેય સંખ્યાનું સ્વરૂપ. એના છેદમાં બી સ્વરૂપની દરેક સંખ્યાને સંમેય સંખ્યા કહેવાય, કે જેમાં બી બરાબર નથી 0, છેદ કોઈ દિવસ 0 હોતો નથી અને આ એ અને બી આ બંને અવિભાજ્ય પૂર્ણાંકો હોવા જોઈએ અને અવિભાજ્ય પૂર્ણાંકો હોય તો આ બંનેનો સામાન્ય અવયવ એટલે કે આ બંનેનો ગુસા એક જ હોય. તો આપણે એને શરત રૂપે લખી શકીએ કે વર્ગમૂળ 3 બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે અને એ અને બી તેનો સામાન્ય અવયવ 1 છે.
હવે આપણે બંને બાજુએ વર્ગ કરીશું વર્ગમૂળનું ચિહ્ન દૂર કરવા માટે. તો ડાબી બાજુએ વર્ગમૂળ 3નો વર્ગ કરીશું તો આપણને મળશે 3 અને જમણી બાજુએ એના છેદમાં બીનો વર્ગ કરીએ તો આપણને મળશે એનો વર્ગ છેદમાં બીનો વર્ગ. ત્યારબાદ બીનો વર્ગ છેદમાં છે એને આપણે 3 સાથે ગુણાકારમાં લઈ જઈશું એટલે આપણને મળશે એનો વર્ગ બરાબર 3 બીનો વર્ગ. હવે આપણા સામાન્ય પ્રમેય મુજબ આપણે જાણીએ કે એનો વર્ગ એ 3 વડે વિભાજ્ય છે, કારણ કે આપણને મળ્યું છે એનો વર્ગ બરાબર 3 ગુણ્યા બીનો વર્ગ, એટલે કે એનો વર્ગ 3 વડે વિભાજ્ય છે. અને જો કોઈ સંખ્યાનો વર્ગ કોઈ સંખ્યા વડે વિભાજ્ય હોય તો એનું વર્ગમૂળ પણ એના વડે વિભાજ્ય જ હોય, એટલે કે એનો વર્ગ જો 3 વડે વિભાજ્ય હોય તો એ પણ 3 વડે વિભાજ્ય છે, જે આપણે પ્રમેય 1.3ને આધારે કહી શકીએ. હવે આપણે નવી એક ધારણા કરવી પડે. ધારો કે એક નવો પૂર્ણાંક આપણે લઈએ સી, અને સી એવો ધારીએ કે જેની કિંમત 3 ગણી એ જેટલી, એટલે કે એ બરાબર 3 સી છે એમ કહી શકીએ. તો હવે જો એ બરાબર 3 સી હોય અને હવે આપણે બંને બાજુએ વર્ગ કરીએ તો આપણને મળશે એનો વર્ગ બરાબર 9 સીનો વર્ગ. ડાબી બાજુએ એનો વર્ગ અને જમણી બાજુએ થશે 9 સીનો વર્ગ. હવે આપણે કિંમત મૂકીશું. એના વર્ગની કિંમત છે 3 બીનો વર્ગ, એટલે એના વર્ગની જગ્યાએ આપણે મૂકીએ 3 બીનો વર્ગ, એટલે આગળનું સ્ટેપ થશે 3 બીનો વર્ગ બરાબર 9 સીનો વર્ગ. આ 3ને આપણે છેદમાં લઈ જઈએ તો બીનો વર્ગ બરાબર આપણને મળશે 3 સીનો વર્ગ. હવે આગળ વધીએ તો તમે જોઈ શકો કે બીનો વર્ગ બરાબર આપણને મળ્યું 3 સીનો વર્ગ, એટલે આપણે ફરીથી લખી શકીએ કે બીનો વર્ગ એ 3 વડે વિભાજ્ય છે, અને જો બીનો વર્ગ 3 વડે વિભાજ્ય હોય તો પ્રમેય 1.3 મુજબ બી પણ 3 વડે વિભાજ્ય થાય. આમ આપણી પાસે હવે બે પૂર્ણાંકો એવા છે કે જેને આપણે 3 વડે વિભાજ્ય છે આપણે સાબિત કર્યું, એટલે આપણે કહી શકીએ એ અને બી એનો એક સિવાયનો સામાન્ય અવયવ આપણને 3 મળે છે, એટલે કે એને બી આપણે 3 વડે ભાગી શકીએ છીએ અને બીને. અને આપણે શરૂઆતમાં એવું લીધું કે એ અને બી તો અવિભાજ્ય સંખ્યા છે, તો આ શક્ય બનતું નથી. આથી એ અને બી પરસ્પર અવિભાજ્ય નથી, એટલે આપણે કહી શકીએ કે આપણે જે ધારણા કરી છે એ ધારણા ખોટી છે. અને આપણે ધારણા કરેલી હતી કે વર્ગમૂળ 3 સંમેય છે, તો આ ધારણા ખોટી છે. એનો અર્થ કે સાબિત થાય કે વર્ગમૂળ 3 એ સંમેય નથી, એટલે કે વર્ગમૂળ 3 અસંમેય છે. મિત્રો, આ વર્ગમૂળ 3ની જગ્યાએ એટલે કે એના બદલે તમને બીજી કોઈ પણ સંખ્યા આપી શકે, જેમ કે વર્ગમૂળ 5, તો એની ગણતરી પણ તમે આ જ રીતે સંપૂર્ણ કરી શકો.
આગળ વધીશું. ઉદાહરણ નંબર 6, કે જેમાં સાબિત કરવાનું છે અથવા દર્શાવવાનું છે કે 5 માઇનસ વર્ગમૂળ 3 અસંમેય છે. આ પ્રકારનો દાખલો પણ બોર્ડ માટે IMP છે, એટલે એની વ્યવસ્થિત પ્રેક્ટિસ કરવી. 5 ઓછા વર્ગમૂળ 3ને આપણે અસંમેય બતાવવાનું છે. તો આપણે અહીં પણ પહેલાં ઊંધી ધારણા કરીશું કે ધારો કે 5 ઓછા વર્ગમૂળ 3 એ સંમેય છે. હવે જો 5 ઓછા વર્ગમૂળ 3 સંમેય હોય તો એને સંમેય સંખ્યાના સ્વરૂપ એના છેદમાં બી વડે દર્શાવી શકાય. એટલે આપણે લખી શકીએ કે 5 ઓછા વર્ગમૂળ 3 બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંક અને બી not equal to 0, અને આપણે કહી શકીએ કે એનો ગુસા 1 આવશે. એ આપણે આગળના દાખલામાં પણ સમજી ચૂક્યા છે. હવે આપણે આ 5ની જગ્યા બદલીશું, એને જમણી તરફ લાવીશું, એટલે ડાબી બાજુ વધશે માઇનસ વર્ગમૂળ 3 અને જમણી બાજુ થશે એના છેદમાં બી માઇનસ 5. હવે માઇનસનું ચિહ્ન આપણે જમણી તરફને આપી દઈએ, એટલે વર્ગમૂળ 3 બરાબર થશે 5 માઇનસ એના છેદમાં બી. હવે જમણી તરફ આપણે લસા લઈશું તો આપણને મળશે વર્ગમૂળ 3 બરાબર 5 બી માઇનસ એ આખાના છેદમાં બી. હવે આપણે જાણીએ કે એ અને બી પૂર્ણાંક છે અને સાથે 5 બી માઇનસ એની છેદમાં બી એક સંમેય સંખ્યાના સ્વરૂપમાં છે, એટલે કે આ સંખ્યા સંમેય છે એમ કહેવાય. જ્યારે ડાબી બાજુની સંખ્યા છે વર્ગમૂળ 3, તો વચ્ચે બરાબરનું ચિહ્ન હોવાથી આપણે એમ કહી શકીએ કે આ બંને સંખ્યા સંમેય છે. પરંતુ આપણે અગાઉના દાખલામાં જ સમજી ચૂક્યા છે કે વર્ગમૂળ 3 એ સંમેય નથી, એ તો અસંમેય છે. એટલે અહીં વિરોધાભાસ ઉત્પન્ન થાય અને વિરોધાભાસ ઉત્પન્ન થાય એટલે આપણે કહી શકીએ કે આપણી જે ધારણા કરેલી હતી તે ખોટી છે. આપણે કઈ ધારણા કરેલી હતી કે 5 માઇનસ વર્ગમૂળ 3 સંમેય છે, તો આપણે કહી શકીએ કે આપણી ધારણા ખોટી છે, એટલે કે 5 માઇનસ વર્ગમૂળ 3 એ સંમેય નથી, એટલે કે 5 માઇનસ વર્ગમૂળ 3 એ અસંમેય છે. આગળ વધીશું. દાખલા નંબર 7, જે દાખલા નંબર 6ની જેમ જ 3 વર્ગમૂળમાં 2 અસંમેય છે એ આપણે સાબિત કરવાનું છે. તો પહેલું સ્ટેપ આપણે લખી શકીએ કે ધારો કે 3 વર્ગમૂળ 2 સંમેય છે. જો એ સંમેય હોય તો એને સંમેય સંખ્યાના સ્વરૂપમાં આપણે લખી શકીએ એના છેદમાં બી, અને એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંક છે, બી not equal to 0 છે અને બંનેનો ગુસા 1 થાય. હવે આપણે 3ને છેદમાં લઈ જઈશું, એટલે આપણે નેક્સ્ટ સ્ટેપ લખી શકીએ વર્ગમૂળ 2 બરાબર એના છેદમાં 3 બી. હવે આ જમણી તરફની સંખ્યા એ સંમેય સંખ્યાના સ્વરૂપમાં છે, કારણ કે એ અને બી એ પૂર્ણાંક છે અને એને કારણે એના છેદમાં એના છેદમાં 3 બી એ સંમેય બને. હવે જો જમણી બાજુની સંખ્યા સંમેય હોય તો ડાબી બાજુની સંખ્યા પણ સંમેય થાય, કારણ કે વચ્ચે બરાબરનું ચિહ્ન છે. એટલે આપણે એવું લખવું પડે કે વર્ગમૂળ 2 પણ સંમેય છે, પણ વાસ્તવિક રીતે જોવા જઈએ તો વર્ગમૂળ 2 એ સંમેય નથી, એ તો અસંમેય છે. માટે અહીં ફરી વિરોધાભાસ ઉત્પન્ન થાય છે અને વિરોધાભાસ ઉત્પન્ન થતો હોવાને કારણે આપણી ધારણા ખોટી છે. આપણે કઈ ધારણા કરી હતી કે 3 વર્ગમૂળ 2 સંમેય છે, તો આ ધારણા ખોટી છે, એટલે આપણે કહી શકીએ કે 3 વર્ગમૂળ 2 એ સંમેય નથી પરંતુ અસંમેય છે. આમ અહીં આપણે સ્વાધ્યાય 1 અથવા પ્રકરણ 1ના ઉદાહરણના દાખલાની સમજૂતી વિગતવાર મેળવી. મિત્રો, બોર્ડની પરીક્ષા માટે ઉદાહરણના દાખલા પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય છે, તેથી વધુને વધુ માર્ક મળે તેના માટે વધુને વધુ પ્રેક્ટિસ કરો તો તમે સંપૂર્ણ માર્ક મેળવી શકો. Thank you.